રાજ્યમાં 3 દિવસ કાળઝાળ ગરમી પડવાની આગાહી વ્યક્ત કરી છે હવામાન વિભાગે. હવામાન વિભાગના મતે ખાસ કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં અકળામણ અનુભવાશે. 13થી 16 એપ્રિલે છૂટાછવાયા વરસાદની પણ શક્યતા. 13મી એપ્રિલે દક્ષિણ ગુજરાતમાં એટલે કે સુરત, નવસારી, વલસાડમાં માવઠાની શક્યતા, સાથે જ સૌરાષ્ટ્રમાં ગીર સોમનાથમાં માવઠાની શક્યતા, કચ્છમાં પણ માવઠું થઈ શકે છે. તો 14 અને 15મી એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં માવઠાની શક્યતા વ્યક્ત કરાઈ છે. 14 અને 15 એપ્રિલે કચ્છમાં પણ છૂટાછવાયા વરસાદની આગાહી વ્યક્ત કરાઈ છે. તો 16મી એપ્રિલે દાહોદ, છોટાઉદેપુર અને નર્મદામાં સામાન્ય વરસાદ વરસી શકે છે. માવઠાની આગાહી પણ વ્યક્ત કરવામાં આવી છે. 13, 14, 15 અને 16 આ 4 દિવસ દરમિયાન ગુજરાતમાં અલગ અલગ જગ્યાએ છૂટો છવાયો વરસાદ વરસી શકે છે. તો આગામી 3 દિવસ કાળઝાળ ગરમી રહેશે. કચ્છ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારમાં અકળામણ અનુભવાશે.
वाले दिनों के लिए जो गुजरात स्टेट के लिए फोरकास्ट दिया गया है वो डे 1 से डे 3 तक ड्राई वेदर प्रिवेल करेगा और उसके बाद डे 4 और डे 5, डे 6, डे 7 में आइसोलेटेड प्लेसेस में लाइट रेन होने का पूर्वानुमान दिया गया है। और अहमदाबाद और गांधीनगर की बात करेंगे जहां पे मैक्सिमम टेम्परेचर रियलाइज हुआ है तो अहमदाबाद का 40.8 डिग्री सेल्सियस रियलाइज हुआ और गांधीनगर का 40.5 degree Celsius maximum temperature realise हुआ।